વાર એક નવા વિડીયોમાં સ્વાગત છે. ભાઈ આજે સવારમાં ટ્રેક્ટર લઈને આવી ગયા છે વાડીએ. આજે બકાલું શાકભાજી ઉતારવાની છે, એટલે ભાઈ સવારમાં આવી ગયા વહેલા. જોઈ શકો છો તમે, આ ટ્રેક્ટર છે, આ ટ્રેક્ટર છે આપણું, આપણું મકાન છે વાડીનું. આ બધું આપણું શાકભાજી છે, એ વારો છે ઉતારવાનો, બધું ઉતારવાનું છે આજે. આ બધું આખો દિવસ આજ કરવાનું છે આજ. જોઈ રાખો આગળ વીડિયો. ઉતારવાનું ચાલુ કરી દીધું છે. અમારો પૂરો વીડિયો જોજો આજ તો મજા આવશે કે કેવી રીતના શાકભાજી ઉતારવાની હોય, કેવી રીતના માર્કેટમાં લઈ જવાની હોય, એનું ટોટલ માહિતી તમને બતાવી, કેવી રીતના ઝબલા ભરવાના હોય, કેટલા કિલોના હોય. પૂરો વીડિયો જોજો તો મજા આવશે તમને.
Yeah, boy.
સોળી ઉતારવાનું ચાલુ કરી દીધું છે હવે ભાઈએ. તો ધીમે ધીમે મેં કીધું ઉતારી તો ખરા, હવે આખો દિવસ ઉતારવાનું તો છે. તો આવી રીતના ઉતારવાની હોય સોળી, તમને બધાને ખબર જ હશે, ખેડૂત હોય એને ખબર જ હોય.
જેટલું બકાલું થાય ને એમ.
હવે વાયલોળ ઉતારવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. સોળી ઉતરી ગઈ હતી, હવે વાયલોળને ભાઈને બાકી હતી ઉતારવાની. હવે વાયલોળ ઉતારવાનું ચાલુ કર્યું છે ભાઈ. હવે અડધી બાસ્કી તો ભરાઈ ગઈ છે, હવે થોડીક બાકી છે બસ, એટલે 12 વાગી જશે. વાગી જશે અને ભાઈ જાય છે જમવા. હવે બકાલું લઈને ગાડીમાં ભરી લીધું છે બકાલું. ભાઈ જાય છે જમવા ઘરે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હાલો, પાછા 3 વાગી ગયા છે ને ભાઈ આવી ગયા છે વાડીએ. બસ બકાલું ઉતારવાનું છે. હાલો, હવે ચાલુ કરી દઈએ છે બકાલું ઉતારવાનું. હાલો, બધું કામ થઈ ગયું છે. હવે એક ભીંડા ઉતારવાનું કામ બાકી છે, મેન વસ્તુ. હવે એના માટે આપણે પંજા પહેરી લીધા છે ભીંડા ઉતારવા માટે. હવે ભીંડો ચાલુ કરી દીધો છે ઉતારવાનું, દીધું છે ભીંડો ઉતારવાનું.
પાછો ભાવ તો આવશે ને?
ભાવ આવશે, બધું આવશે. તો આવી રીતના ભીંડો ઉતારવાનો હોય પંજા પહેરી.
કેટલા ગાંઠડા છે? ચાર છે પાંચ?
જો ભીંડો ઉતારતા ઉતારતા વાગી ગયા છે, 6 વાગી ગયા છે. સવારમાં 8 વાગે ચાલુ કર્યું હતું બકાલું ઉતારવાનું, અત્યારે આ 6 વાગી ગયા છે. હવે બકાલો લઈને જવાનું છે ઘરે. અત્યારે જો આ ગાંહડી ભૂલાઈ ગઈ હતી, લેવા આવ્યો છું. ચલો જોઈ રાખો આગળ વીડિયો. આપણે ગાંહડી લઈને જઈએ છીએ બકાલાની. ભીંડો પીરો છે, હવે ટ્રેક્ટરમાં ભરીને જવાનું છે ઘરે બકાલું. સવારમાં થોડુંક લઈ ગયો હતો એક ગાડીમાં, હવે અત્યારે ટ્રેક્ટરમાં લઈને જવાનું છે.
હાલો, આપણું ટ્રેક્ટર પહોંચી ગયું છે ઘરે હવે. હાલો, બકાલું બધું ઉતારવાનું છે ટ્રેક્ટર ઊભું રાખીને. હાલો, આપણે હવે ચાલુ કરી દીધું છે ઝબલા ભરવાનું કામ ચાલુ. કામ ચાલુ છે, બધે ઝબલા ભરવા લાગે છે, કોઈ હમા કરે છે, બદલો કાઢે છે. હાલો, જોઈ રાખો આગળ વીડિયો. તો આવી રીતના ઝબલા ભરવાના હોય 10 કિલોના, 10 કિલોના ઝબલા ભર્યા છે. આ સોળાના 6 કિલોના, 5 કિલોના ભરવાના હોય. જો આપણો બકાલો તૈયાર થઈ ગયું છે, બધું ઝબલા ભરાઈને બધું બકાલવામાં આવી ગયું છે.
આવો નવા વિડીયોને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબર કરો.